અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. તો મિત્રો, ગમે તે થઈ જાય પણ આ વખતે પચીસ જૂન બે હજાર પચીસ અને બુધવારના દિવસે એટલે કે જેઠવત મહિનાની અમાસના દિવસે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે પચીસ જૂન અમાસના દિવસે આ વિડીયોમાં જણાવ્યા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારે પૂર્ણ નહીં થાય. પચીસ જૂનના રોજ અમાસના આ ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. જેઠવદ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારી અમાસ છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે જેઠવદ મહિનાની અમાસનો ઉપવાસ કરે છે. ભલે તે ગમે તે વ્રત રાખો કે ન રાખો, પણ જેઠવદ મહિનાની અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિને જીવનમાં ક્યારે સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ, કારણ કે મિત્રો, જેઠવદ મહિનાની અમાસ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહી છે. પચીસ જૂન બુધવાર અમાસના દિવસે તમે કંઈ પણ ખાવ કે ન ખાવ, પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે જેની તમે ક્યારે પણ કલ્પના નહીં કરી હોય. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમે તમને એ પણ જણાવશું કે ગમે તે થાય પણ પચીસ જૂન બુધવારના દિવસે જેઠવદ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન ન બનાવો અને ખાવું પણ નહીં, નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે. તેમજ આ વિડીયોમાં અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમને તમારા જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવશું કે ભૂલથી પણ આ ચાર કામ ક્યારે ન કરવા, નહીંતર બરબાદ થતાં વાર નહીં લાગે. તેમજ અમાસના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ ચાર કાર્ય કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ ચાર કામ થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે. અમે તમને એ પણ જણાવશું કે જો તમે અમાસના દિવસે આ વસ્તુનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં રહે. મિત્રો, આ જાણકારી માટે તમારા માટે એકદમ બિલકુલ ફ્રી છે, તો કૃપા કરીને અમારી મહેનતને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે પચીસ જૂન બુધવારના અમાસના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. જેઠવદ મહિનાની અમાસનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારે વ્યર્થ જતા નથી, એટલે કે હંમેશા લાભ પ્રદાન કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમારી બધી જ મૂંઝવણ દૂર કરીશું અને સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયોને સંપૂર્ણ જોવો પડશે. અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ? આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે પચીસ જૂન અને બુધવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જોઈએ. જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન બધી જ ગરીબી દૂર થઈ જશે. તો કૃપા કરીને વિડીયોને સંપૂર્ણ જુઓ. જેઠવદ મહિનાની અમાસનો પવિત્ર દિવસ વર્ષ બે હજાર પચીસમાં બુધવાર પચીસ જૂનના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે. આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવી ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. જેઠવદ મહિનાની અમાસમાં સ્નાન કરી અને દાન કરવાનું વિશેષ મહત્વ છે, જેનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. ધાર્મિક પરંપરાઓ અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ છે. પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશોના અને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે. સૌપ્રથમ ચાલો જાણીએ અને તમને જણાવીએ કે અમાસની સાચી તારીખ અને સમય શું છે અને તમને વારાફરતી આ બધી માહિતી જણાવશું અને એ પણ જણાવશું કે જેઠવદ મહિનાની અમાસના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવશું કે આ અમાસના દિવસે આ એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે જેઠવદ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ એક વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં કાળનો વાસ થઈ શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલાં તમારે આખો વિડીયો જોવો જ જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડીયો છે. તો ચાલો જેઠવદ મહિનાની અમાસની સાચી તારીખ અને સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ.
તે પહેલાં હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને ઓમ નમઃ શિવાય ન લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અને ઓમ નમઃ શિવાય લખી દેજો. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર જેઠ વદ મહિનાની અમાસની તિથિ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે બાર કલાકે અને અગિયાર મિનિટે શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે પચીસ જૂનના રોજ રાત્રે બાર વાગ્યાની આસપાસ સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે જેઠ વદ મહિનાની અમાસ પચીસ જૂનના રોજ ઉજવવામાં આવશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર કલાકે અને દસ મિનિટથી ચાર કલાક અને બાવન મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગે અને અગિયાર મિનિટથી બપોરે એક વાગ્યા સુધી રહેશે. આ દરમિયાન સ્નાન દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આમ જોઈએ તો અમાવસ્યાની તિથિને રાત્રિની તિથિ છેલ્લા ઉદા તિથિ અનુસાર પણ ભક્તો અમાવસ્યાની તિથિ મનાવે છે, પરંતુ રાત્રિ જ્યારે અમાવસ્યા હોય છે ત્યારે ઘોર અંધકાર હોય છે, ચંદ્રમાના દર્શન થતા ન હોય અને જે તિથિ અમાવસ્યાની તિથિ કહેવાય છે. એ પ્રમાણે જાણીએ તો અમાવસ્યાની તિથિ તારીખ પચીસ જૂન બે હજાર પચીસ અને બુધવારે આવે છે, એટલા માટે અમાવસ્યાનું વ્રત રાખવાનું રહેશે. અમાવસ્યા હોય ત્યારે રાત્રે અમાવસ્યાનું પૂજન થાય છે. જે ભક્તો સાવસ્તિક અને સાસ્તવિક પૂજા કરે છે, જે ભક્તો તાંત્રિક છે તેઓ તાંત્રિક પૂજા કરે છે. માટે રાત્રિની પૂજા જ વિશેષ મનાય છે, એટલા માટે અમાવસ્યા ઉજવવાની રહેશે. અને જે ભક્તો સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાનું વ્રત રાખવા માગે છે અથવા અમાવસ્યા ઉજવવા માગે છે તેઓ પચીસ જૂન બે હજાર પચીસ બુધવાર છે, એટલે કે અમાવસ્યા થશે ત્યારે પણ વ્રત ઉપવાસ રાખી શકાય છે. પરંતુ અમાવસ્યા વિશેષ છે, કારણ કે રાત્રિની તિથિ પ્રમાણે જ અમાવસ્યાની તિથિ ઉજવાય છે. જેની માન્યતા હોય છે એ પ્રમાણે અમાવસ્યાનું વ્રત રાખી શકે છે. મિત્રો, બધી અમાસની તિથિઓમાં જેઠવદ મહિનાની અમાસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ પર નિવાસ કરે છે. તેથી જેઠવદ મહિનાની અમાસ પર આ પવિત્ર નદીના પાણીથી સ્નાન કરવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે, તેની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. તો ચાલો હવે જાણીએ કે પચીસ જૂન અને બુધવાર એટલે કે જેઠવદ મહિનાની અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ. અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. આ ગંગાજળ ચાટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે. આ પછી તુલસીના છોડ ઉપર હળદર રોલી અને ચંદન લગાવવું જોઈએ. અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાવા તો મોલીનો દોરો બાંધવાની પરંપરા છે.
દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ, સારા સમાચાર અને સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દોરો બાંધવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશવાથી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાં વહેતી રહે છે. ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે, જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. જેઠ વદ મહિનાની અમાસના દિવસે તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચઢાવવા જોઈએ. તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે આ ભગવાન વિષ્ણુને પ્રિય વસ્તુ છે. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે સંપૂર્ણ અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. ગોળ, તલ અને ફળો ચડાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાં ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ અને શાંતિનો વાસ થાય છે. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે. એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે જ છે. આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોનો નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની એક સેવા સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. બીજી વસ્તુ છે સફેદ તલનું દાન. અમાસના દિવસે સફેદ તલનું દાન પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે. સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે. સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે. ઉપરાંત પાપોનો નાશ અને પુણ્યની પ્રાપ્તિમાં મદદ કરે છે. ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, આંતરિક સંતોષથી લાગણી આવે છે. આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, હવે આપણે જાણીએ અમાસના દિવસે કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે.
પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. પહેલો અને મુખ્ય નિયમ છે કે માંસાહારી ખોરાક ટાળવો જોઈએ. જેઠવદ અમાવસ્યાના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. ધાર્મિક દૃષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ તે આધ્યાત્મિક અને પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને સંતુલનને પણ અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીરને મનમાં રજો અને તમો ગુણમાં વધારો કરે છે, ભક્તિ માર્ગોમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક કે ઈંડા કે માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે તમારા શરીરમાં અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. મિત્રો, આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જોઈએ અને તે છે નશાકારક પદાર્થો. જેઠવદ અમાવસ્યાના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનને અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરે છે. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થોનું સેવન ભક્તિની અશુદ્ધતાને અસર કરે છે. નશાના કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર થોડી ઓછી થાય છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત હોય છે. આ દિવસે ખાટા પદાર્થો, ખોટા ખોરાક જેમ કે કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી ખાટા ખોરાક ખાવાથી તામસિક ગુણ વધે છે, માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે તમારા ઉપવાસ હેતુ વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે, પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત ખાટા ખોરાક શરીરને ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોતો હોય તો તમે કેળા, સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નહીં પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આવે છે.
અને હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ. આ વસ્તુ છે ખાંડ અને મીઠાઈનું સેવન. આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. ખાંડ વધુ પડતું સેવન શરીરમાં રાષ્ટ્ર અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુ વિરુદ્ધ છે અને ઉપવાસના સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ દિવસે કેળા, સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠો ફળોનું સેવન કરી શકાય છે, જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે. મીઠાને બદલે તાજા ફળો અને હળવા સાત્વિક ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. મિત્રો, હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે કે ડુંગળી લસણનું સેવન.
અને
અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. તમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં સંતુલન અસંતુલનમાં બદલાઈ જાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિ માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું એ યોગ્ય છે. તો મિત્રો, ધ્યાન રાખજો આ બાબતો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલ જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.